વાપી છીરીમાં પરણિતા ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી ગઈ. વાપી તાલુકાના છીરી ગામમાં વલ્લભનગરના અનન્યા એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર બસો ત્રણમાં રહેતા અને મૂળ બિહારના ઉમેશ કુમાર મહેશ ગિરજાબર રાયની પત્ની બાવીસ વર્ષીય ધનવંતી ઉર્ફે ચાંદની તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બે કલાકના સુમારે ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી, જેની કોઈ ભાળ ન મળતા પતિ મહેશ રાય ડુંગરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. ગુમ થનાર મહિલા મધ્યમ બાંધો, ઘઉંવર્ણ અને પાંચ ફૂટ ત્રણ ઇંચ ઊંચાઈ ધરાવે છે, જેને કાળા કલરની બ્લાઉઝ અને સાડી પહેરેલ છે. જમણા હાથમાં અંગ્રેજીમાં ચાંદની લખેલું છે. જે કોઈને પણ તેમની ભાળ મળે તો ડુંગરા પોલીસ મથકે જાણ કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.